જામનગરમાં કેબિનેટ મંત્રીની અધ્યક્ષ સ્થાને જિલ્લા અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોનો સન્માન સમારોહ યોજાયો. અતિવૃષ્ટિની દુર્ઘટના પછી બચાવ કાર્ય સહિતની કામગીરીમાં શિક્ષક મિત્રોનો ફાળો મહત્વપૂર્ણ રહ્યો છે. સમાજના મહાન વ્યક્તિઓના ઘડતર પાછળ શિક્ષકોનું અમૂલ્ય યોગદાન રહેલું છે. દર વર્ષે તારીખ 5મી સપ્ટેમ્બરના રોજ દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને મહાન શિક્ષક ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં શિક્ષક દિવસ મનાવવામાં આવે છે. આજના દિવસે દરેક ગામ, શહેરમાં શિક્ષકોનું ઋણ સ્વીકાર કરવા અને તેમના પ્રત્યે કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરવા માટે શાળા, કોલેજમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જામનગરમાં નેશનલ હાઈસ્કૂલ ખાતે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ ગાંધીનગર દ્વારા પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી jamnagar દ્વારા આયોજિત જિલ્લા અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોનો સન્માન સમારોહ યોજાયો હતો. રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષ સ્થાને જિલ્લા અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક, વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ મેળવેલા 15 વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કેબિનેટ મંત્રીએ જણાવ્યું હતું, તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં નવી શિક્ષણ નીતિનો પાયો નાખ્યો હતો. બાળકોને માત્ર વર્ગખંડમાં જ શિક્ષણ આપવું પર્યાપ્ત નથી, પરંતુ તેમને વર્ગખંડની બહાર પ્રત્યક્ષ અને પરોક્ષ શિક્ષણ મળે તે પણ આવશ્યક છે. શિક્ષકો સમાજના ઉત્થાન માટે કામ કરે છે, તેથી તેઓ વિશેષ વ્યક્તિ છે. રાજ્યમાં આજે 5મી સપ્ટેમ્બરના દિવસે શિક્ષકોનું ઋણ સ્વીકાર કરવા માટે અનેકવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા વહીવટીતંત્રના કોઈપણ કામમાં હંમેશા શિક્ષકોએ સાથ સહકાર આપ્યો છે. તાજેતરમાં jamnagar જિલ્લામાં અતિવૃષ્ટિની દુર્ઘટના પછી બચાવ કાર્ય સહિતની કામગીરીમાં શિક્ષક મિત્રોનો ફાળો મહત્વપૂર્ણ રહ્યો. સમાજના મહાન વ્યક્તિઓના ઘડતર પાછળ શિક્ષકનું અમૂલ્ય યોગદાન રહેલું છે. કાર્યક્રમમાં ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે જેમ એક કુંભાર માટીને ટીપી ટીપીને તેને ઘડો બનાવે છે, તેમ એક શિક્ષક કોરી પાટી સમાન બાળકમાં સંસ્કારનું સિંચન કરે છે. સામાન્યથી અસામાન્ય સુધીની યાત્રાનો રાહ એક શિક્ષક જ ચીંધી શકે. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં રાજ્યમાં કન્યા કેળવણી મહોત્સવ, ગુણોત્સવ, વાંચે gujarat અને શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી. આજે તેના સુખદ પરિણામો રાજ્યના અનેક બાળકોને મળ્યા છે. તેઓ સમાજમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપી રહ્યા છે. કાર્યક્રમમાં જિલ્લા શિક્ષકના શ્રેષ્ઠ શિક્ષક ભાવેશભાઈ પનારા, તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક દીપકભાઈ ધાવરિયા, રાજેન્દ્રસિંહ ઝાલાનું શાલ ઓઢાડી પ્રમાણપત્ર, સન્માન રાશિ અર્પણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પ્રથમ ક્રમાંક મેળવેલ ભાવેશભાઈ પનારાએ તેમને મળે 15,000 સન્માન રાશિ તેમની કર્મભૂમિ નેસડા પ્રાથમિક શાળા લાલપુરના વિકાસ માટે અર્પણ કરી હતી. ભાવેશભાઈએ પોતાની કામગીરી, તેમના અનુભવો મંચસ્થ મહેમાનો સમક્ષ વ્યક્ત કર્યા. કાર્યક્રમની શરૂઆત મંચસ્થ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્યને કરાઈ હતી. ત્યારબાદ પ્રાર્થના ગીત, સ્વાગત ગીત રજૂ કરાયું. વર્તમાન પોષણ માસની ઉજવણીના ભાગરૂપે મહેમાનોનું કઠોળ બાસ્કેટ આપી ભાવભીનું સ્વાગત કરાયું છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હરિદેવ ગઢવીએ કર્યું હતું. સમારોહમાં જિલ્લા પંચાયત પ્રમુખ મેયબેન ગરસર, mayor Vinodbhai Khimsuriya, deputy mayor Krishnaben Sodha, jamnagar મહાનગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન મનીષભાઈ કનખરા, જિલ્લા કલેક્ટર બીકે પંડ્યા, જિલ્લા શિક્ષણ અધિકારી અગ્રણીય રમેશભાઈ મુંગરા, ડોક્ટર વિમલભાઈ કગથરા, શિક્ષક સંઘના પ્રમુખશ્રીઓ, શિક્ષકગણ, વિદ્યાર્થી, સંસ્થાના કર્મચારીગણ અને બહોળી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા. હર્ષલ ખંધેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.